તો ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણીની આજે મતગણતરી. ગાંધીનગરમાં રૂપાલા વરદાયીની હાઈસ્કૂલમાં મતગણતરી હાથ ધરવામાં આવશે. સવારે 10 કલાકે મતગણતરી શરૂ કરવામાં આવશે. સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ વિભાગમાં 79.3% જેટલું મતદાન થયું હતું, તો સંચાલક મંડળ વિભાગમાં 70.35% જેટલું મતદાન. 6310 પૈકી 4439 મતદારોએ પોતાના મતાધિકારનો ઉપયોગ કર્યો હતો. અને આજ મુદ્દે આપણી સાથે જોડાઈ ચૂક્યા છે સંવાદદાતા અર્પિત દરજી. અર્પિત, ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક બોર્ડની ચૂંટણીની આજે મતગણતરી, શું અપડેટ આ મામલે?
બરાબર 8 વાગે મતગણતરીની શરૂઆત થઈ ગઈ છે અને મતપેટી ખોલી અને જે મતો હતા એને સોર્ટિંગ કરવાની પ્રક્રિયા ચાલી રહી છે અને થોડી વારમાં આ પ્રક્રિયા પૂર્ણ થવાની છે. એ પહેલા ત્રણેય ઉમેદવારો છે, ખાસ તો સંચાલક મંડળની બેઠક કે જેના પર સૌ કોઈની નજર રહેલી છે, કેમ કે પ્રતિષ્ઠાનો જંગ માનવામાં આવતી હોય છે આ ચૂંટણી. સંચાલક મંડળ પર બેઠક હતી. ત્રણ ઉમેદવારો છે, જેવી ભાઈ, જેવી પટેલ, મેહુલભાઈ અને પ્રિયવદન કોરાટ. ત્રણે ત્રણ ઉમેદવારો છે, ત્રણની સાથે વાત કરવાનો ટ્રાય કરીએ. આજે ભાવિનો ફેસલો થવાનો. આમ તો ઘણી બધી મહેનત કરી, આખા ગુજરાતને તમે ફરી વળ્યા હતા, શું અપેક્ષા, શું મગજમાં ચાલી રહ્યું છે?
દરેક વસ્તુ જ્યારે આ છે એનું કર્મ કરવું પડે અને ફળની આશા આપણો ભગવાન પર છોડી દેવાની. હંમેશા જે કર્મ કર્યું એનું ફળ મળવાનું છે અને એમાં ભવ્ય વિજય થવાનો ચોક્કસ છે, નિશ્ચિત છે, સંગઠનનો વિજય છે.
મેહુલભાઈ, બે મુખ્ય ઉમેદવાર હતા, સાથે સાથે તમારે આમ શક્યતાઓ તમને પણ મત મળ્યા છે. થવાનું એવું કે આ બે ને મત મળવાના હતા, એમાં અડધા તમે ખેંચી લઈ ગયા, એવું કહેવાય?
એવું ના કહી શકાય. જે સંચાલકો જે મંડળ સાથે જોડાયેલા છે તે હંમેશા સંચાલકો બધા મંડળના વફાદાર હોય, ચાહે ગ્રાન્ટેડ હોય કે ચાહે નોન ગ્રાન્ટેડ હોય. પરંતુ સમગ્ર ગુજરાત રાજ્યમાં જે રીતે બધા સંચાલકોનો પ્રતિભાવ હતો એ રીતે અમારા પ્રતિનિધિઓ, ટેકેદારો પણ એવી ઈચ્છા રાખે છે કે આપણો વિજય નિશ્ચિત થાય.
પ્રિયવદનભાઈ જેવી કહી રહ્યા છે એમની જીત, મેહુલભાઈ કહી રહ્યા છે એમની જીતની શક્યતા, તમને શું લાગે છે? કેમ કે તમને તો અત્યાર સુધી તમારું જ વર્ચસ્વ રહ્યું છે અને તમે જ જીતતા આવ્યા હતા, પણ આ વખતે માહોલ અલગ હતો કંઈક.
તો એ બંને ઉમેદવારોને જે મત મળે ને એના સરવાળા કરતા મારા મત વધુ હશે.
અચ્છા, મેહુલભાઈને જેવી બી હસી રહ્યા છે.
હવે એ તો મિત્રો છે, આ તો અકસ્માતે લડવાનું થયું. અમે બે એક જ ડાળના પંખી છીએ, હું ને જેવી સાહેબ, અને આ અમારી હારે જોડાયેલો નવોદિત ભાઈબંધ છે.
પ્રક્રિયાનો ભાગ.
પણ પરિસ્થિતિ એવી અમારા સિવાયના લોકોએ કરી, ઉમેદવારોને કાંઈ નહોતું. અમારા જે આકાઓ હતા ને એમણે એવી સ્થિતિ કરી કે અમે ઝઘડો કરીએ, અમે હેરાન થાય, અમે ગુજરાત આખું ધમરોડીએ. એટલે ચૂંટણી લાવવામાં આવી છે, ઠોકી બેસાડવામાં આવી છે. એટલે મૂળ ગત વખતે હું આખું રાજ્ય હતું, અગાઉ ઝોન કક્ષાએ હતું, હું 5 વાર લડીને જીતો છું.
ફરી પુનરાવર્તન એ જ થવાનું છે.
આપ જોઈ રહ્યા છો, ત્રણેય ઉમેદવારો છે મુખ્યત્વે સંચાલક મંડળની બેઠક માટે, તો ત્રણેય ઉમેદવારો પોતાનો જીતનો વિશ્વાસ વ્યક્ત કરી રહ્યા છે. સાથે સાથે જ્યાં કાઉન્ટિંગ ચાલી રહ્યું છે ત્યાં પણ આપણે બતાવવાનો પ્રયાસ કરીશું કે આ વરદાયની સ્કૂલ આવેલી છે, રૂપાલની પલ્લી ભરાય છે, રૂપાલ ગામ છે ગાંધીનગરનું, ત્યાં આ વરદાયની શાળા આવેલી છે, ત્યાં મતગણતરીની શરૂઆત થઈ છે અને બની શકે છે કે કેમ કે 8000 જેટલા મતો છે એટલા માટે લગભગ 10થી 11 વાગ્યા સુધીનો સમય છે, ત્યાં લગભગ એ ચિત્ર સ્પષ્ટ થવા લાગશે કે કોણ આગળ છે અને કોની જીતની શક્યતાઓ વધારે રહેલી છે, જો માર્જિન લાંબુ રહે છે તો. પરંતુ જો માર્જિન 50 મતોથી અંદર રહે છે તો એ કહેવું મુશ્કેલ બનશે કે કોણ જીતે છે, કેમ કે ખૂબ જ રસપ્રદ ઇલેક્શન હતું અને ત્રણેય ઉમેદવારો હતા. ખાસ તો સંચાલક મંડળની બેઠકની વાત કરું તો જે અલગ અલગ બે સંચાલક મંડળ હતા અત્યાર સુધી, એ 6 મહિના પહેલા એ બંને મંડળ એક થયા હતા અને એક મંડળ થવાના કારણે ઇલેક્શન જ્યારે આવતું હોય છે ત્યારે સંચાલક મંડળ તરફથી કોણ ઉમેદવાર મેદાનમાં ઉતારવામાં આવશે એની ચર્ચાઓ ચાલી રહી હતી અને અધિકૃત રીતે જેવી પટેલને ઉમેદવાર તરીકે સંચાલક મંડળે ઉતાર્યા હતા. સાથે સાથે પ્રિયવદન કોરાટ કે જે સૌરાષ્ટ્રમાં શાળા સંચાલક મંડળમાં એક મોટું નામ છે, તેઓએ પણ બળવો કર્યો હતો. સંચાલક મંડળનું મેન્ડેટ ન હોવા છતાં એમણે ફોર્મ ભર્યું હતું અને એવો પણ ઇલેક્શન લડ્યા છે, એ પણ અહીંયા હાજર છે. એટલે બધાએ દાવો કરી રહ્યા છે પોતાની જીતનો, પણ લગભગ 10થી 11 વાગે એ સ્પષ્ટ થઈ જશે કે બોર્ડની ચૂંટણીમાં કોનો વિજય થશે અને જે સમિતિઓ બનવાની છે, કેમ કે એ જાણવું પણ અહીંયા મહત્વનું બની રહે છે કે જ્યારે ઇલેક્શનમાં શા માટે લોકોને રસ અથવા તો આ મિત્રો રસ લઈ રહ્યા છે, તો એનો જવાબ એ છે કે જ્યારે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ એટલે કે ધોરણ 9થી 12નો જે શાળાઓ આવેલી છે.
જી અર્પિત. જી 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 અર્પિત, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ.